Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે હું થઈ ગયો છે રેડી અને બંસીને તેડવા જવાનું છે કોલેજે, અને એ આજે આવી ગઈ છે સાસણ. બે દિવસ રોકાણ એને ગુજરાત સરકાર દ્વારા બે દિવસ કેમ્પ હતો, ત્યાં ટેન્ટમાં રહેવાનું, ભારી જલસા હતા, દેવળિયા પાર્ક જવાનું. એટલે એ આજે આવી ગઈ છે તો એને હું તેડવા જાઉં. સ્કૂટી લઈ નથી ગઈ અને સ્કૂટી લઈ ગઈ છે દર્શિકા, અને દર્શિકા અને એ લોકો ગઈકાલે સાંજે આવ્યા પ્રીવેડિંગ કરીને. ટૂંકમાં પ્રીવેડિંગ અને ફોટોશૂટ બે, અને શું કહેવાય કે બહુ મસ્ત ફોટો પાડ્યા. જો એ દેશે મોબાઈલમાંથી તો હું ચોક્કસ મૂકીશ અને લગભગ તો મૂકીશ જ. અને પેલા આપણે તેડી આવીએ બંસીને. અને હા, દર્શિકા ગઈ છે એક્ઝામ દેવાની, એક્ઝામ ચાલુ થઈ ગઈ, તો પેલા ફટાફટ આપણે પેલા કોલેજે જઈએ અને મળીએ બંસીને. આવે છે બંસી, બહુ સાસણમાં ફેરી.
તો હવેનો પાર્ટ જુઓ કે બે દિવસ મેં સાસણમાં કેટલું એન્જોય કર્યું અને શું શું કર્યું, જોરદાર મજા કરી છે કેમ્પમાં. તો એ પાર્ટ રાખું છું, તો જલ્દીથી પહેલાં હવે એ પાર્ટ જોઈ લો સાસણવાળો.
કેમ ફરી જલસા માર્યા, જોઈએ અમે તમને. હા,
તો આ બધા સ્ટુડન્ટને લઈને ગયા હતા સાસણ અને આ કેમ્પ સાઇટ છે, આ બધા ટેન્ટ છે કે જ્યાં હવે બે દિવસ સુધી રહેવાનું છે વિદ્યાર્થીઓ સાથે અને અલગ અલગ એક્ટિવિટી કરવાની છે. તો એ એક્ટિવિટી બસ હવે સ્ટાર્ટ થવાની જ છે અને અમે બહુ વહેલા પહોંચી ગયા હતા. તો ઘણા બધા લેક્ચર હોય કે વન વિભાગને લગતા કે એ લોકો આપણામાં જાગૃતિ લાવે એના માટેના, તો એ સ્ટાર્ટ થશે. અને તમે જોઈ શકો છો કે એકદમ જોરદાર સુવિધા છે, ઘરે પણ ન હોય એવી બધી જ વ્યવસ્થા છે, રહેવાની જમવાની બધી જ વ્યવસ્થા હોય. તો બધા સ્ટુડન્ટ બેસી ગયા છે અને હવે એ સ્ટાર્ટ થશે. બધા જ એક્સપર્ટ જે આવ્યા હશે એ પોતપોતાના લેક્ચર્સ આપે અને પછી આગળ જવાનું હતું દેવળિયા બપોર પછી, તો એ બધો પાર્ટ આગળ છે, તો જુઓ.
અવસ્થામાં સાહેબ હાવજ મૃત્યુ પામતો હોય ને ત્યાં સુધીના હાવજો મેં જોયા છે અને મને બહુ જ શોખ છે, બહુ જ શોખ છે. અને અહીંયા બધું વાતાવરણ મારે માટે બહુ સારું છે, ભગવાનની કૃપાથી એની ટાઈમ જઈ શકું છું, બરાબર. અને મેં છેલ્લા બે વર્ષ પહેલાં એક સાથે બાવીસ હાવજ અમારા જંગલમાં, એટલે કે મેંદરડાના જંગલમાં અમે મેં એક સાથે જોયા છે, બરાબર. એકથી દોઢ લીટર હાવજ પાણી પીતો હોય છે રોજનું, બરાબર. અને એનો વજન જે વાતાવરણ ઉપર હોય છે, ગિરનારનો હાવજ આપણો હાવજ થોડોક ચેન્જ થાય છે.
તમે ચડી જાઓ એટલે રેડી.
તો અમે લોકો આવી ગયા. હાય, અહીંયા હાઈએસ્ટ પોઈન્ટ ઉપર. હાલો, અને આ સાસણ નું સફારી પાર્ક જ છે અને અહીંયા હાઈએસ્ટ પોઈન્ટ છે અને બધા અહીંયા ચડ્યા. નીચેથી બતાવીશ કેટલું ઊંડું છે. ચલો ફોટો પાડી દો. આવી ગયા ગીર, આખું જે નેશનલ પાર્ક છે ત્યાં. અને અહીંયા છે આ ટાવર, આનું કઈ નામ છે તો બહુ જ ઉપર છે એકદમ. અને અહીંથી આખું સાસણનો વ્યૂ દેખાય, બહુ જ સરસ. આ બધા ખાલી હાય હાય જ બોલો છો. ચલો, કોણે કોણે વેકેશનમાં વ્લોગ જોયા? બધાએ જોયા? મજા આવી? રેડી. હવે તમે ઘરે જઈને પાછો આ જોશો ને? ખાસ જો. હજી એક્ઝામ બાકી ને, પેલા ઈ ભરો. મજા આવી બધાયમાં? આજ ના ના પાડવા વાળું કોણ છે? અહીંથી ફેંકી દ્યો. બહુ સરસ વ્યૂ છે. અને આ ટાવર છે જ્યાં ચડ્યા હતા.
તળપદી ભાષામાં રોજડું. ફિમેલ છે અને એની સાથે બે બચ્ચા છે. દેખાણા બચ્ચા?
તો હવે આવી ગયા છે સફારી પાર્કમાં અને મેઇન એટ્રેક્શન ત્યાંનું સિંહ એ અમને જલ્દીથી જોવા મળી જ ગયો. તો તમે પણ જુઓ. હમ હરણ છે, હરણ, હરણ અને શિયાળ.
એવા ઝાડ ઉપર ચીતો એટલો ઊંચો ચડ. ચીતો છે, દીપડો છે? દીપડો. હમ દીપડો. આ બધા એટલા ઝાડ ઉપર ચડીને બેઠા, આમાં ખબર ન પડે.
તો દેવળિયા પાર્કની વિઝિટ કરી અને પાછા અમે આવી ગયા હતા કેમ્પ સાઇટ ઉપર અને ત્યાં બાજુમાં જ આ મ્યુઝિયમ છે, ખૂબ જ જોરદાર. આ તો બધા જ લોકો માટે ઓપન હોય છે. અને ત્યાંથી પછી ગીરની સ્પેશિયલ વસ્તુઓ જો તો તમારે લેવી હોય તો સોવેનિયર શોપ છે. તો બધા સ્ટુડન્ટે થોડી ઘણી ખરીદી કરી.
આમાં કરી લીધી ને બધા રાઈડ, ખાલી ફોટો પાડી લીધો કા. તો આ અત્યારે કેમ્પનો નાઇટ વ્યૂ છે, એકદમ જોરદાર અને આખું બહુ મસ્ત લાગે છે કે જાણે કોઈ રિસોર્ટમાં આવ્યા હોય અને ફેસિલિટીઝ પણ એટલી સરસ છે. અને બધા બસ જો છોકરાઓ ફ્રેશ થાય છે અને પછી છે જમવાનું. અને બપોરે પણ જમવાનું એકદમ મસ્ત હતું અને બધા છોકરાઓ ટેન્ટમાં રહેવાનું ને એકદમ મસ્ત એક્સપિરિયન્સ છે. અને Government of Gujarat free of cost આટલી ફેસિલિટીઝ આપે છે. તો હું તો ફર્સ્ટ ટાઈમ આવી, પણ જોરદાર છે. આ બધા ડોક્યુમેન્ટરી જોઈને સીધે સીધા અહીંયા આવી ગયા. એટલી બધી ઠંડી લાગી ગઈ, હું સ્વેટર પહેરી આવું. મજા આવી ડોક્યુમેન્ટરી? એટલી ઠંડી લાગી ગઈ ને, હવે પંખો જોહે. તો અહીંયા મસ્ત ડોક્યુમેન્ટરી જોઈ બધાએ, બહુ મસ્ત હતી. અને હવે અંદર જઈએ. સીધી અહીંયા આવી જાઓ. અચ્છા, જમવાનું. હવે જમીન બધાય વાસણ ધોવે. આ ઠંડી લાગે?
બહુ ઠંડી લાગે.
આ બે નથી ધોતા, અહીં ખાલી ઊભા જ છે. ધોઈને સૂકવી ને લૂછીને મૂકવાના છે. અને જમ્યા પછીની એક્ટિવિટી એ કેમ્પ ફાયર હોય છે, એટલે કે મસ્ત લાકડા સળગાવી અને ત્યાં અલગ અલગ બધા સ્ટુડન્ટ છે એ પોતાની એક્ટિવિટી બતાવે. અને પણ એક થીમ હોય કે સાંસ્કૃતિક વસ્તુઓ જ તમે રજૂ કરી શકો. તો અમારી સાથે એક બીજું ગ્રુપ હતું જે હજી નીકળવાનું હતું, પણ હતું તો એ એક છોકરો બહુ સરસ ગાતો હતો, તો મેં એમની ક્લિપ લીધી છે અને છોકરીઓએ પણ બહુ સરસ પરફોર્મ કર્યું. તો જુઓ એનો કેટલો જોરદાર અવાજ છે.
પેલો ગરજે જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમદર ગરજે, ત્યાં તો થરથર કાંપે થરથર કાંપે. એ વાડામાં વાછરડા કાંપે, કુબામાં બાલકડા કંપે, મધરાથે પંખીડા કંપે, જાળ તણા પાદરડા કંપે, શિરતાવનના જળપણ કંપે. ત્યાં તો કેવી એની આંખ જબુકે, વાદળમાંથી વીજ જબુકે, એ છોટે ઊભી બીજ જબુકે, હીરાના શણગાર જબુકે, ટમટમતી બે જોત જબુકે, સામે ઊભું મોત જબુકે. કે બળકંદાર બિરાજર ઉઠે, બરચી ભાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માઠી ઉઠે, ગોબો હાથ રબારી ઉઠે, ખડક.
આ વિડીયો ચાલુ કર્યો તો માથું ઓળાવવા માંડ્યા બધાય. આ બધા હુઈ ગયા હતા અને અહીંયા મસ્ત મસ્ત વ્યવસ્થા છે અને આ ધાબળા એ આપ્યા એટલે ઉપાધિ નથી. બે બે ઓઢીને બે બે ઓઢીને હુઈ ગયા અને સવારે ઉઠવાનું છે સાડા પાંચ વાગે, એટલે હવે વાતું નથી કરવાની અને બધાય ફટાફટ હુઈ જાઓ. Good night, good night. તો હવે નેક્સ્ટ ડે અમે લોકો જવાના હતા જંગલમાં અને ત્યારના પણ જોરદાર વિડીયો છે, પણ આ વિડીયો લાંબો થઈ જશે તો કાલના વિડીયોમાં મૂકી દઈશ. તો જોતા રહ્યો વિડીયો અને કેટલા લોકો આવા કેમ્પમાં પહેલાં ગયા છે કમેન્ટ કરો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને કાલનો વિડીયો ચોક્કસથી જોજો.